હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જઈશો. તો બધાને જય માતાજી, સીતારામ. તો જો આજે પાછું ડેકોરેશન કરવાનું છે. મંથુ 9 મહિનાનો પૂરો થઈ ગયો અને 10મા મહિના બેઠો, તો થોડુંક ડેકોરેશન કરવું છે. અને જો અહીંયા મારા મંથુભાઈ રમે છે.
जो अलबेला तेरू बाला इसकी भी काली हर बाला ओ किसना है, ओ किसना है।
જો અમારા સિંગર આવી ગયા છે, કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો.
जो है अलबेला बना तेरू
મોઢું બતાય તો કોઈક ઓર્ડર દે ને.
भी काली हर बाला ओ किसना है।
જો હું બનાવું છું ને તે મંથુને રમાડે છે. મંથુને રમાડવા આવી ગયા છે તો હું બનાવી નાખું. મંથો, હા, ઊભો રહે છે. મારા ભાઈ 10મા મહિનામાં બે ગયા કા? 9 મહિનાનો પૂરો થઈ ગયો અને 10મા મહિનામાં બે. તો તમારે આવી રમત થતી હોય કાને? તો હાલો, પેલા હું ડેકોરેશન કરી નાખું ને પછી બતાવું કે કેવું ડેકોરેશન કરું છું. તો એ મંથન તૈયાર કરવાનો છે. મંથન તૈયાર કરી નાખું. ડેકોરેશન તો કાંઈ બહુ ખાસ નથી આજ, ખાલી જો નવડો એક કર્યો છે અને મંથન ખાલી તૈયાર કરવાનો છે. મંથન તૈયાર કરી દઉં. અને ઓલા બે ક્યાં વહી ગયા? શું કરવા મળ્યા? ટ્યુશનમાં જવાનું છે કા? જો ટ્યુશનમાં જવાની તૈયારી કરવા. ઓલો ક્યાં ગયો? બહાર ઊભો છે. તો જો એક ભાઈ બહાર વહી ગયા છે, એ બહાર ઊભો છે ના આવી જાય છે. અને હવે મંથન તૈયાર કરી બનાવી નાખું. શું છે? તો એ ભાઈ ઠેઠ આમ ઊભા છે. હાલો તો હું પેલા મંથન તૈયાર કરી દઉં. જો તો મંથુને તૈયાર કરું છું. ધોતી તો બહુ આવડે નહીં, પણ જેવી તે વાળી દીધી છે. અને જો આ કંઈક ઓલું છે તો એનાથી ચાંદલો એવું કરવાનું છે. એ હકણો રહેતો નથી, કરવા જ નથી દેતો. કા મંથુ? હકણો રહેતો, આપણે આવું કરવી તો એને રોવાનું ચાલુ. આ પહેરો બેટા આવજો.
તો તમારે મનસુખભાઈ આ મૂકી દેજો, આ લેવાનું છે. આ પકડ, હાથમાં લે, આ હાથમાં લે, આવડે આ પકડ. એ આ પડી ગયું. હાલે હાલે, પકડ. તો તમારા મનસુખભાઈ તૈયાર થઈ ગયા છે. કેમ પાડી દે? બંધ કરી દે, લે. સો તો ડેકોરેશન કરી નાખ્યું ને મંથુન બિહાડી દીધો. કા મંથુ? મંથુ બેહી ગયો છે આવકડી. લે, ક્યાં બેહી ગયો તું? ઊભો રહેજે, ઊભો રહેજે. તો તમે મંથુભાઈ બેહી ગયા છે અને આવું ડેકોરેશન કર્યું, કાંઈ બહુ ખાસ તો નથી કર્યું. તો કોમેન્ટ કરજો કેવું કર્યું છે.